નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ નીકળવાના કિસ્સા વધી રહ્યા છે. ભુજમાં એક ગ્રાહકે ગોપાલ વેફરની કોથળીમાંથી કાન ખજૂરો નીકળ્યો હોવાની વાત જણાવી. હાલમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુ નીકળવાના કિસ્સાઓ વધતા રહે છે. ભુજમાં તાજેતરમાં એક મોલમાં ગ્રાહકે કેક ખરીદી, તેમાં જીવતો જીવડો નીકળ્યો હતો. આજે ભુજમાં સેજવાડા માતમ પાસે રહેતા નાગરિકના જણાવ્યા મુજબ ગોપાલ બ્રાન્ડના ક્રિસ્ટોસ વેફરની થેલીમાંથી કાન ખજૂરો નીકળ્યાની વાત કરી હતી. પેકેટ ખોલી વેફર્સ ખાતી વખતે મૃત કાન ખજૂરો જોવા મળ્યો હતો. પઠાણ અસલમ ખાન નામના નાગરિકે જેમણે પેકેટ ખરીદેલ તેમણે જણાવ્યું કે
મારું નામ પઠાણ અસલમ ખાન કયુમ ખાન, હું સહેજવારા માતામાં રહું છું ને ગોપાલ કંપનીનો અમે છોકરા માટે એક વેફર લીધેલ હતો, જેનું નામ છે ગોપાલ ક્રિસ્ટોસ સોલ્ટેડ વેફર. એનામાંથી ખાન ખજૂરિયું નીકળેલ છે. આ રહ્યો ખાન ખજૂરિયાનું પિક્ચર, આ જોઈ શકો છો તમે, ખાન ખજૂરિયો નીકળેલ છે. છોકરીનો શું ધ્યાનમાં આવતા જોયો કે ખાન ખજૂરી છે, એટલે મને બતાડેલ કે આ પપ્પા ખાન ખજૂરીઓ આમાં નીકળેલ છે, એટલે મેં જોઈને ફોટો પાડેલો એનો. હમણાં એ વસ્તુ અમે આગળ હવે ફરિયાદ કરવાના છીએ. આ જગ્યાથી સેજવારા માતામાં અમારે ફરિયામાં એક દુકાન છે, એના પાસેથી પેકેટ ખરીદેલા હતો. આગળની હવે તારો એમાં ફોન લગાડ્યો છે ટોલ ફ્રી નંબર ઉપર, તો ઓમાં કોઈ ફોન ઉપાડતો નથી. એક નંબર છે ને એક નંબર બંધ બતાવે છે. હવે ડ્રગ વિભાગમાં અમે ફરિયાદ કરવાના છીએ. એ સંદેશો આપવા માગું છું કે હવે હા જોઈને લેવાનો ને લેવો તો હું તો કહું છું કે આ બંધ જ કરી નાખો. છોકરાઓને ખવડાવવામાં આ ખવડાવવો જ ન જોઈએ છોકરાને. એ તો આપણો ધ્યાનમાં આવ્યો એટલે આપણે જોયો, નકર તો છોકરા ખાતા હોય તો એનો નાના બચ્ચાને એટલો ધ્યાનમાં ના આવે, એટલે એ મોઢામાં જ નાખવાના છે ને એમાં કંઈ છોકરાઓની તબિયત લથડી જાય એમ છે.
આમ નાગરિકોએ બહારની વસ્તુઓ ખરીદતી સમયે સાવચેતી રાખવાની જરૂરિયાત છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. Kutchi નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani Group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All Managing Committee members, all General members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.